ચોટીલામાં એક જીનિંગ મિલનું ઉઠમણું થતાં મોટી સંખ્યામાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. સિદ્ધનાથ કોટેક્સ કંપનીનું ઉઠમણું થઈ ગયું છે. કંપનીની ઓફિસે તાળા લાગી ગયા છે અને કંપનીના સંચાલકો ફોન નથી ઉપાડી રહ્યા, જ્યારે કેટલાક સંચાલકોના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે, જેને લઈને ખેડૂતો ઉપરાંત દલાલો અને મજૂરો ચિંતામાં મુકાઈ ગયા છે. અનેક ખેડૂતોએ જાંગડમાં આ સિદ્ધનાથ કોટેક્સને પોતાનો કપાસ આપ્યો હતો, જેના રૂપિયા લેવાના બાકી હતા અને કંપનીના સંચાલકો તરફથી આજની તારીખ આપવામાં આવી હતી, પરંતુ કંપનીએ તાળા જોતા જ રૂપિયા લેવા આવેલા ખેડૂતો ચોંકી ઉઠ્યા. ખેડૂતો ઉપરાંત દલાલોને તેમની દલાલી અને 500 જેટલા મજૂરોને પણ તેમની 2 મહિનાની મજૂરી લેવાની બાકી છે, પરંતુ કંપનીએ તાળું હોય ખેડૂતો સહિત દલાલો અને મજૂરો ચિંતામાં આવી ગયા છે. પોતાના કપાસના રૂપિયા બને એટલા જલ્દી મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે, તો મજૂરોને પણ 2 મહિનાથી મહેનતાણું ન મળતા તેઓ પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે. કંપનીનું ઉઠમણું થયાની વાત સામે આવતા જ મોટી સંખ્યામાં ખેડૂતો અને મજૂરો દોડતા કંપની ખાતે પહોંચી ગયા અને હંગામો મચાવ્યો, જે અંગે જાણ થતાં પોલીસ પણ દોડતી આવી પહોંચી અને લોકોની રજૂઆતો સાંભળી આગળની કાર્યવાહી હાથ ધરી. ચોટીલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ જયરાજભાઈ દાદલ પણ જીનિંગ મિલ ખાતે આવી પહોંચ્યા હતા અને ખેડૂતોની રજૂઆત સાંભળી હતી. માર્કેટિંગ યાર્ડના વેપારીઓની પણ આશરે 50થી 60 લાખ રૂપિયાની રકમ જીનિંગ મિલ પાસે લેણી નીકળી રહી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
છોકરાનું ઓપરેશન કરવાનું હતું. મેં કીધું મને પૈસા તાત્કાલિક આપો, મારે ઓપરેશન કરવાનું. મને કે 2 દી ખમ કે 2 દી પછી આવ્યો તોય ન આપ્યા. આજનું કીધું તો આજ આવ્યો તો આજ બધું આવી રીતે તો મારે ઓપરેશન કરવાનું બાકી રહ્યું.
અંદાજે મારા છે 6, 6.5, 7 લાખ રૂપિયા આજુબાજુ, બરાબર. જાંગડમાં કપાઈ લખાઈ નખાય, વજન કરાવરાઈને કમ્પ્લીટ કરી અને આજનો વાયદો હતો પૈસા લેવાનો, બરાબર. પૈસા લેવા માટે અમે આગળ આવ્યા છે, તો હવે આનું શું કરવું એમ.
આજે આ બધા ખેડૂતને પૈસા ઝાંગડમાં કપા નાખ્યો તો આજનો ટાઈમ આપ્યો તો રક્ષાબંધનના બીજા દિવસે દઈ દો. મારો 6થી 6.5 લાખનો કપા મારો પડ્યો તો મને આજનો ટાઈમ આપ્યો હતો, હું આવ્યો તો આ બધું કૌભાંડ પાડ્યું, એટલે બધું આવું જોયું, એટલે પછી બધા કે વીઆઈ ગયા, ઉઠામણા થઈ ગયા છે એમ કીધું.
આંગણમાં નાખેલા છે, જેના અમને ચેક આપેલા છે અને આજ રોજ એ ચેક અમે બેંકમાં નાખવા, બેંકમાંથી ચેક રિટર્ન થયેલા છે અને અમને અમારું વળતર મળ્યું નથી. સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી કે આ લોકો જ્યાં હોય ત્યાંથી તાત્કાલિક એની ધરપકડ કરી અને અમને અમારું વળતર પાછું ચૂકવવા નમ્ર વિનંતી. બધા ખેડૂતની એવી માંગણી અને લાગણી છે, સરકારશ્રી પાસે નિવેદન છે કે આવીને આવી રીતે બધા ખેડૂત સાથે અન્યાય અનેક વખત થાય છે, તો આવો અન્યાય ન થાય, ખેડૂતને ખેડૂતનું વળતર પાછું મળી રહે એ માટે સરકારશ્રીને અને રાજ્ય સરકારને, મુખ્યમંત્રી શ્રી તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને એવી વિનંતી કે અમને અમારું વળતર પાછું મળે અને ન્યાય મળે.
नहीं सर, हम लोग का पगार नहीं हुआ है और 1 तारीख से बंद है, 20 तारीख तक पगार नहीं हो रहा है और सेठ लोग के पास जो ऑफिस में बैठते हैं अचार वाले, वो फ़ोन स्विच ऑफ करके रखे और पगार नहीं दिए और सब लोग ताला मार दिए और कंटीन में आज से बोल रहे हैं खाना नहीं मिलेगा। फिर सर, हम लोग 2000 किलोमीटर से आए हैं काम करने के लिए, फिर हम लोग घर कैसे जाएं? हम लोग का सर पगार कैसे न कैसे।
कितने कितने महीने का पगार बाकी है?
2 महीने का सर।
नहीं दिया, 2 महीना हो गया, पहले का महीना हो गया, अभी जो महीना हो गया, हाँ, नहीं डाला। कह रहा आज 10 तारीख से कह रहे आज दे रहे, कल दे रहे, परसों दे रहे। वो पूरे मंगल का बोल गया था, आज ताला लगा के चला गया, ऑफिस ही नहीं खुला है।
कोई है ही नहीं इधर?
कोई नहीं है ही नहीं ऑफिस में कोई। हमको 2-2 हजार रुपये किराया लग रही है, कहाँ से चले जाए? 1 रुपये नहीं है बच्चे के लिए, तो इसको लेके कहाँ जाए? आज कल तो तबीयत खराब हो गया था, पैसा नहीं था तो।
फोन नहीं उठाते कोई?
नहीं उठाते फोन, आज सवेरे का फोन लगा रहे।
ચોટીલા તાલુકાના ખેડૂત ભાઈઓને જે પરસેવાના ટીપા પાડી અને કપાસ લઈને જે જીનમાં આવેલ છે અને જે 5-7 દિવસની મુદત દઈ અને એવું ઓછામાં ઓછું 200 કરોડથી વધારે એટલું જે ચીટિંગ કરી અને ચોટીલાના ખેડૂત ભાઈઓનું યોગ્ય છે, એના પ્રશ્નને હલ કરવા માટે અમે અહીં આવ્યા છીએ. ચોટીલાના માર્કેટિંગ યાર્ડમાંથી જે એક અમારે વેપારી છે એમનો પણ ફોન આવ્યો અને એટલે અહીંયા આવવું પડ્યું છે.
માર્કેટિંગ યાર્ડના વેપારીઓના અંદાજે કેટલાક રૂપિયા હશે?
અંદાજે માર્કેટિંગ યાર્ડના 50થી 60 લાખ રૂપિયા જેવું અંદાજ બતાડ્યો છે, જે આંકડો અમને પૂરું મળ્યો નથી.